પાલેજ સ્થિત હજરત દફતર અલી બાવાસાહેબ સરકારના ઓગણપચાસ માંગ સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. ભરૂચના પાલેજ સ્થિત હજરત દફતર અલી બાવા સાહેબ સરકારના ઓગણપચાસ માંગ સંદલ શરીફની ઉલ્લાસભેર વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને કલરફુલ રોશનીથી શણગારવામાં આવી હતી. વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ ત્રણ જમાદીઉલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ઉપસ્થિત અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું, જ્યાં દરગાહ શરીફના સંચાલકો તેમજ ઉલમાએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હજરત દફતર અલી સરકારના આસ્તાના પર તમામ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે.
અસલામુ અલૈકુમ. આજ રોજ તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ હાજી સૈયદ દફતરઅલી બાવાના સંદલના મોકા પર હજારોની તાદાદમાં શ્રદ્ધાળુઓ પધાર્યા છે અને નિયાઝનું અને સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ઘણા લોકોએ હાજી દફતરઅલી બાવા સરકારની ખિદમતમાં આવીને શરફિયાબ થયા અને પોતાની દુઆઓના ફૈઝાનથી માલામાલ થયા. અસલામ.